નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જેતપુર સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ એક્ટિવા મોટરસાયકલ ચોરીની ગણતરીની કલાકોમાં ભેદ ઉકેલી એક્ટિવા સાથે આરોપીને શોધી કાઢતી સ્કીમ કામગીરી કરનાર અધિકારીઓ જેતપુર સિટી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ ડોડિયા તથા SI Bhaveshbhai Chavda, Milansinh Dodiya, police head constable Sagarbhai Makwana, police constable Shaktisinh Jhala, Lakhubha Rathod, Amitbhai Bhagirathsinh Jadeja, Pradeepbhai Agariya, Jetpur Udyognagar police સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ ચેતનભાઈ રાઠોડ, રાજકોટ રેન્જના પોલીસ અધિક્ષક શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તથા રાજકોટ ગ્રામ્યના પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબ તથા જેતપુર ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક શ્રી રોહિતસિંહ ડોડિયા સાહેબે મિલકત વિરુદ્ધના ગુનાઓ શોધી કાઢવા અંગે સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ, જે અંગે પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ ડોડિયા સાહેબની હેઠળ જેતપુર સિટી પોલીસ ટીમ મિલકત યોજના ગુનાઓ કરતા ગુનેગારોને તાત્કાલિક પકડી પાડવા માટે પ્રયત્નશીલ હતા. તે દરમિયાન પોલીસ સ્ટેશન એસઆઈ મિલનસિંહ ડોડિયા તથા પોલીસ કોન્સ્ટેબલ ભગીરથસિંહ જાડેજા અને પ્રદીપભાઈ આગરિયાને સંયુક્ત ખાનગીરાએ મળેલી હકીકતને આધારે જેતપુર નાજાવાડાપરા ચોકડી પાસેથી જેતપુર સિટી પોલીસ સ્ટેશન ન્યાય સંહિતા 2023ની કલમ 303 જે મુજબ કામે ચોરી થયેલ Activa motorcycle engine number JK 15 EW કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. રિપોર્ટર યુનુસ કોરી, News7 India, Jetpur.